હેલો દોસ્તો, આ છે આપણું ખેતર, બરાબર. અને એના અંદર રાયડો વાવવાનું ચાલુ થઈ ગયું છે. રાતે રોટોવેટર હાંકી દીધું હતું અને ભેજ છે હજી ફૂલ. હે, આપણે શું વાયું?
હે?
શું વાયું?
સાહેબ.
હે?
સાઈડું.
ચાયડું નહીં, રાયડું.
હુએ.
હા, એમ. એ શું લીધું તે?
થેલી.
હે?
થેલી બોલવા ભલવા.
એટલે શું લીધું? બોરા ક્યાંથી? હેલો દોસ્તો, આજે છે લાભ પંચમ, કાલે હતી, આજ છે છઠ છે. માર્કેટ આજે અમારું ચાલુ છે અને ખેતી કરીને આવી ગયા છીએ. રાયડો વાવી દીધો છે અને અમે આ દેખાડું તમને અમારું માર્કેટ.
રિવીસ આવવા દે ને દબાઈને લે, પેલો ઉભો રાખ કે થોડી વાર રિવીસ આવવા દે ને દબાઈને લે.
આજ ટ્રાફિક જેવું છે, થોડુંક વાતાવરણ ખરાબ છે એના કારણે. અને બધાના માલ આગળ પેન્ડિંગ પડ્યા છે.